આ વેટ લોસ પાઉડર ખૂબ સરસ મજાનો છે, ઉપયોગી છે. માત્ર દિવસમાં બપોરના ભોજન પહેલાં એક ચમચી હુંફાળા ગરમ પાણી સાથે લેવાથી તમારા શરીરની મોટાભાગની ચરબી દૂર થાય છે. પેટની ચરબી ઘટાડનાર, શરીરનું વજન ઓછું કરનાર, ભૂખ ઓછી જગાડનાર, તમારા શરીરની એક્સ્ટ્રા કેલરી બાળનાર અને સાથે સાથે તમારા શરીરને તાકાત આપનાર આ વેટ લોસ પાઉડર ઘરે બનાવો, ખરેખર ખૂબ જ ઉપયોગી છે. ચલો જોઈએ રેસીપી. આજની આ રેસીપી પસંદ આવે તો બિલકુલ વિડીયો સ્કીપ ન કરતા. મારી ચેનલ નવી છે, નાની છે, આપ સૌના સાથ સહકારથી હું ધીરે ધીરે આગળ વધી રહી છું. આશા રાખું છું આપનો સાથ સહકાર મને મળી રહેશે. ચલો જોઈએ રેસીપી. હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમને એક એવી સરસ મજાની weight loss tricks, weight loss powder વિશે જણાવવાની છું કે જેનાથી તમારી જિંદગી બદલાઈ જવાની છે. જેવી રીતે સૌથી મુશ્કેલ કામ હોય છે તેમ આસાનીથી તમે કરી શકો છો. તમે તરત જ સવાલ થશે કે એવું કેવી રીતે બને? જી હા મિત્રો, વજન વધવું અને પછી વજન ઘટાડવું એ સૌથી મુશ્કેલ કામ છે અને એ ઇમ્પોસિબલને આજે આ વસ્તુ એકદમ પોસિબલ કરી દેશે. વિશ્વાસ નથી તો છેલ્લે સુધી આ ચોક્કસ વિડીયો જુઓ. મિત્રો, ઘણી બધી વસ્તુમાં આપણને વિશ્વાસ હોતો નથી, પરંતુ અમુક ટ્રિક્સ જે આપણે વિશ્વાસ કરવો પડે છે. સસ્તું ભાડું અને સિદ્ધપુરની યાત્રા એકદમ ફ્રીમાં બનતો આ ઉપાય, ઘરમાં રહેલી વસ્તુમાંથી બનતો આ ઉપાય તમારા વજન ઘટાડવાના મુશ્કેલ કામને પણ એકદમ સરળ કરી દે છે. અહીંયા તમારે પેટને ઘટાડવાનું છે તો આ ટ્રિક્સનો ઉપયોગ ચોક્કસ કરો. તમારે પેટની ચરબી ઓછી કરવાની છે તો આ વેટ લોસ ટ્રિક્સનો ઉપયોગ ચોક્કસ કરો. મિત્રો, આ વેટ લોસ ઉપાયની મદદથી તમે આરામથી વજન ઘટાડી શકો છો અને એક અઠવાડિયામાં તમારું વજન ઘટવાનું શરૂ થઈ જશે. ખરેખર મિત્રો, એક મહિનામાં ઓછામાં ઓછું 5 કિલો વજન આ વેટ લોસ પાવડરની મદદથી તમે ઘટાડી શકો છો, એકદમ આરામથી ઘટાડી શકો છો. ડાયટ, એક્સરસાઇઝ, જીમ વગર પણ તમે તમારું વજન ઘટાડી શકો છો. ખરેખર મિત્રો, તમે કંટાળી ગયા છો, તમારી આસપાસના લોકો શું કહે છે તમારું વજન છે, તો મિત્રો એ જ લોકો અત્યારે હવે તમારા વખાણ કરવા લાગશે, કારણ કે તમે છોડી દો એ બધી ચિંતાઓ. હવે તમારું વજન ચોક્કસ ઘટવાનું છે. ખરેખર તમારે અહીંયા હું જે કહું છું એ રીતે તમારે એક સરસ મજાનો વેટ લોસ પાવડર બનાવવાનો છે. આ વેટ લોસ પીવાથી તમારા આત્મવિશ્વાસમાં વધારો થશે. તમે તમારું જે વધેલું વજન છે ઓછું કરી તમે તમારા ફિગરને, ગુમાવેલા શરીરને પાછું મેળવો છો. મિત્રો, અહીંયા જે કોઈ જ વસ્તુ છે ને મોટી નથી, કોઈ જ વસ્તુ અશક્ય નથી. અહીંયા માત્ર ને માત્ર રેગ્યુલર તમારે એક કામ કરવાનું છે, ભૂખ કરતાં ઓછું જમવું, પુષ્કળ પ્રમાણમાં પાણી પીવું અને રોજ 40 મિનિટ સુધી ચાલવા જવું અને દિવસમાં 2 વાર ખરેખર તમારે આ વેટ લોસ પાવડર છે એનું સેવન કરવાનું છે. કેવી રીતે કરવાનું છે એ પણ હું તમને ચોક્કસ જણાવીશ. તો અહીંયા આપણે ઘણી બધી વસ્તુઓનો ઉપયોગ કરી અને આપણે બનાવીશું વેટ લોસ પાવડર. આ દરેકે દરેક વસ્તુ વજન ઘટાડવા માટે ખૂબ જ ઉપયોગી છે. વજન તો ઘટાડશે, સાથે સાથે તમારા શરીરને હેલ્ધી બનાવે છે, પાચન મજબૂત કરે છે, તમારા શરીરના સડેલા મળને મળમૂત્ર દ્વારા બહાર કાઢે છે, ભૂખ ઓછી જગાડે છે, તાકાત વધારનાર છે આ વેટ લોસ પાઉડર. તો ચલો જોઈએ રેસીપી. ખરેખર મિત્રો, આજની આ રેસીપી પસંદ આવે તો દિલથી લાઇક કરો, શેર કરો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરશો. સૌથી પહેલાં અહીંયા આપણે લેવાના છે 50 ગ્રામ મેથી દાણા. આ મેથી દાણા હોય છે એમાં પુષ્કળ પ્રમાણમાં પ્રોટીન, કેલ્શિયમ રહેલું હોય છે. આ મેથી દાણા આપણા શરીર માટે ખૂબ જ ઉપયોગી છે. ઝીણા ઝીણા દેખાતા આ મેથી દાણા સુપરફૂડ કહેવામાં આવે છે. આમ તો કડવા છે, એના ગુણો મીઠા છે. મેથી દાણા તમારા શરીરની અંદર સ્નાયુને એકદમ ટાઈટ કરવાનું કામ કરે છે. તમારા પેટ પાસે રહેલી ગંદી ચરબીને, ગંદા વસાને મળમૂત્ર દ્વારા બહાર કાઢવાનું કામ કરે છે. કબજિયાત દૂર કરે છે, પાચન વધારે છે અને ધીરે ધીરે તમારું વજન ઘટાડે છે. નિયમિત રીતે 50 મેથી દાણા રાત્રે સૂતા પહેલાં એક ગ્લાસ પાણી સાથે ખાવાથી 1 મહિનામાં તમારું ઘણું બધું વજન ઓછું થઈ જાય છે. મેથીદાણા એકલા જ છે તે તમારું વજન ઓછું કરી શકે છે. તો મિત્રો, આ મેથીદાણા તમારા પગના સ્નાયુ હોય તો એ સાંધાના સ્નાયુ, સંધિવાના દર્દ, તમારા મસલ્સના દર્દ, તમારા સ્નાયુના દર્દ મટાડે છે. કારણ કે મેથીદાણાની ખાસિયત એ છે કે તમારા શરીરની અંદર જે સાંધાના દર્દ હોય છે, શરીર અકળાઈ જવું, શરીર જકડાઈ જવું, એમાં રાહત આપે છે. તો આપણે 50 ગ્રામ મેથીદાણાની સામે આપણે લઈશું 25 ગ્રામ અજમો. આ 25 ગ્રામ અજમો ખૂબ જ ઉપયોગી છે હેલ્થ માટે. 25 ગ્રામ અજમો તમારા શરીરની એક્સ્ટ્રા ચરબીને બાળવાનું કામ કરે છે, કાપવાનું કામ કરે છે. એટલા માટે જ ફેટ બર્નર અને ફેટ કટર અજમાને કહેવામાં આવ્યું છે. અજમો પાચન વધારે છે. અજમો તમારા શરીરની અંદર ગેસેટિક પ્રોબ્લેમ્સ, એસેટિક પ્રોબ્લેમ્સ એટલે કે ગેસ અને એસિડિટી સામે રક્ષણ આપે છે. તો જ્યારે પણ તમને શરદી થઈ હોય કે ગેસના પ્રોબ્લેમ્સ હોય ત્યારે જો સંચળ સાથે એક ચમચી અજમો ફાંકી જાવ તો રાહત થતી હોય છે. નાના બાળકો હોય છે એને પણ શરદીમાં માત્ર અજમાની શેકેની પોટલી સુંઘાડવાથી રાહત થતી હોય છે. અજમાની તાસીર ગરમ છે, આપણા શરીરની અંદર ચરબી ઓગાળે છે. એટલા માટે જ અજમો જે લોકો ખાય છે એમના શરીરની વર્ષો જૂની ચરબી છે એ પણ ધીરે ધીરે ઓગળવા લાગે છે. અને અજમોની અંદર રહેલું ડાયટેન સેલ્યુલોઝ નામનું ફાઇબર તમારા પેટને જલ્દી ભૂખ લાગવા દેતું નથી. હવે આપણે લઈશું 50 ગ્રામ જેટલું જીરું. આ જીરું એના વજન ઘટાડવાના પ્રોગ્રામને લઈને ખૂબ જાણીતું છે. જીરું અત્યારે વર્લ્ડ ફેમસ છે વજન ઘટાડવા માટે. જે લોકો સવારે નરણા કોઠે જીરાનું અને અજમાનું પાણી પીવે છે એમનું પણ વજન ઘટવા લાગે છે. જીરું પાચન વધારનાર. જ્યારે વજન ઘટે છે ત્યારે શરીરના હાડકાને નબળા નથી પડવા દેતું જીરું. જીરું તમારા પેટની ચરબીને ઓછી કરે છે, કમરની ચરબીને ઓછી કરે છે. જીરું તમારા શરીરની અંદર આયર્નમાં વધારો કરે છે, કારણ કે જીરામાં આયર્ન તત્વ 100% રહેલો હોય છે. ખરતા વાળના પ્રોબ્લેમ્સ હોય, પાચનનો પ્રોબ્લેમ્સ હોય, આંખોની રોશનીનો પ્રોબ્લેમ્સ હોય તો જીરું ધીરે ધીરે દૂર કરે છે. હવે આપણે લઈશું 25 ગ્રામ અળસી. અળસી તમને માર્કેટમાં આરામથી મળી જશે. અળસીને પણ મેથી દાણાની જેમ સુપર ફૂડ કહેવામાં આવ્યું છે.
અળસી તમારા શરીરની અંદર ચિકાશવાળો પદાર્થ છોડે છે, જેના કારણે તમારા પાચન તંત્રમાં વધારો થાય છે. લાંબા સમય સુધી તમને ભૂખ લાગતી નથી, તમારું પેટ ભરેલું રહે છે. એને સાથે સાથે તમારા ડૂટી પાસેની જે ચરબી હોય છે એને અજમો એકદમ ઝડપથી, સોરી, જે અળસીના દાણા છે એકદમ ઝડપથી ઓછા કરે છે. તો ભૂરા ભૂરા દેખાતા અળસીના દાણા વજન ઘટાડવા માટે ખૂબ જ ઉપયોગી છે. સાથે આપણે લઈશું 50 ગ્રામ ઈસબગુલ. આ ઈસબગુલની તાસીર ઠંડી, તમારા શરીર માટે ખૂબ જ સારું છે. પાચન તંત્રનો પ્રોબ્લેમ્સ હોય તે મટાડી દે છે. આયુર્વેદિક શોપ પર 80 રૂપિયાનું 100 ગ્રામ એવું ઈસબગુલ આવે છે. ઈસબગુલની મદદથી તમે તમારા શરીરની અંદર વજન પણ ઘટાડી શકો છો, કબજિયાતનો પ્રોબ્લેમ્સ દૂર કરી શકો છો અને તમારા શરીરની અંદર ઠંડક પણ આપે છે, જઠરાગ્નિ શાંત કરે છે અને ઈસબગુલ ખૂબ જ ઉપયોગી છે. જો નિયમિત તમે ખાલી અળસી, જીરું, ઈસબગુલનો પાવડર બનાવો અને પીવો તો પણ સારું. તો મિત્રો, અહીંયા આપણે સરસ મજાનો આ પાંચે પાંચ વસ્તુઓમાંથી વેટ લોસ પાવડર બનાવી લઈએ. આ બધી જ વસ્તુ ખૂબ ઉપયોગી છે આપણી હેલ્થ માટે, આપણી શરીરની તાકાતમાં વધારો કરવા માટે, પાચન તંત્રના સુધાર માટે, વજન ઘટાડવા માટે અને ચરબી ઓગાળવા માટે. તો ચલો આપણે બનાવી લઈશું હવે સરસ મજાનો વેટ લોસ પાવડર. આ એક પણ વસ્તુને શેકવાની નથી, એમ જ કાચી લેવાની છે અને વેટ લોસ પાવડર બનાવવાનો છે. શેકશો તો જેની છાલમાં પ્રોટીન અને જે ફાઇબર હોય એ નાશ પામે છે, જેના કારણે આપણને 100% રિઝલ્ટ મળતું નથી. તમારે લાંબા સમય સુધી આ વેટ લોસ પાઉડર બનાવવો હોય તો તમે તડકે રાખી શકો છો. ઉલટાનું તડકામાં રાખવાથી વિટામિન ડી મળે છે, જે આપણને ખૂબ જ ફાયદાકારક હોય છે. તો ચલો અહીંયા હવે આપણે બનાવીશું વેટ લોસ પાઉડર. તો અહીંયા એકદમ સરસ મજાનો રેડી છે આપણો ઘરેલું વેટ લોસ પાઉડર. આ વેટ લોસ પાવડરની મદદથી તમે તમારું વજન ઓછું કરી શકો છો. યાદ રહે, દિવસમાં બે વાર લેવાનું છે. બપોરના ભોજનના 1 કલાક પહેલાં એક ચમચી અને રાત્રે સૂતા પહેલાં એક ચમચી, એ પણ હુંફાળા ગરમ પાણી સાથે. એકવાર બનાવી મહિનાઓ સુધી તમે આ તમારો વેટ લોસ પાવડર સ્ટોર કરી શકો છો. નુકસાન કોઈ જ નથી, ફાયદા જ ફાયદા છે અને સાથે ઘણા બધા ફાયદા છે. તો ખરેખર મિત્રો, તમારા પેટની ચરબી, કમરની ચરબી, સાથળની ચરબી, પાછળ શોલ્ડરની ચરબી ઘટાડે, પાચન વધારે અને તમારા શરીરની અંદર વજન ફરી નહીં વધવા દે આપણો આ ઘરેલું પાવડર. ચોક્કસ તમે આ વેટ લોસ પાવડર બનાવો અને વજન ઘટાડો.